થાપો દી.
આજ તો જે થાય થાય, સો એક છોકરું પકડીને તો જાવું.
સાચી વાત છે. કાકા, કેટલું છેટું આમ પાણી લેવા મેચ્યા હે?
તે કાકો એ તરસ્યા તરસ્યા.
આપણા કાકા પેલો ઢેબા તો ઈ જ ગલો હશે ને જગદીશ? હા. એ ડીએ જોતા. કાકા કેટલે રહ્યા છે આ? કેટલા બાવળિયા છે તો.
કાકા, કાકા,
કાકા! કોઈ આવે ના એટલે ઘણા વાન પકડા દો. તો ઈરા છોકરા ના લાવે તો ઈવન તો જીવતા માં નાખવા. મારા ઉલશે જ આખા કચ્છમાં પડે તોય ને જરતો એક છોકરો. કેટલા ફરવા આવી છે આ કચ્છમાં તોય નહીં જરતા. આ બાજુ ખાલી. મારા ઉષા રારા કોમનો પગાર લઈ જાય તોય કશું કરતા જ નહીં. મારા ઉષા આ બાજુ મારા આ આયા. આ ફેંકલા આયા બે છોકરા. હવે તમાર પગાર હાસો. અલ્યા બુકરી લાખી ને શેઠા. આ હું લાહી મોકા જો મુઠસમાં કિતના હશીક નહીં હોય. લઈને જાય આવ્યું પકડો. મને નાખ્યો લ્યો.
લે બે પગ પકડો.
જેટલો જાડો છે જેટલું ખાસ મારો છે.
પગ પકડો, પગ પકડો.
એને બાપે હું ખવડાવી
પગ પકડો.
આ કોના તોય નહીં.
બસ તમે બે હાથ પકડો.
આ બોસને તાકાત નહીં એટલે તમને ઉઠાવી. રેડી. અને
કરો. શેઠ, હવે આ છોકરાનું શું કરશો તમે?
આની કિડનીઓ કાઢશો.
એમ ના કરાય. શેઠ લાયા તો આ છે મડકા છે આખું.
હા, હડકાયો જો હડકાયો તમને ખાઈ જાઓ.
અલ્યા ગળે કેમ પાછો લ્યા?
કોણ તો કિડની કાઢવી માં.
આ સાહેબ એમ ના કરતા.
સક્કુ લાવ સક્કુ. સક્કુ સક્કુ.
ચાકુ તમે ચોક મેચું, અમે ચો મેચું હે.
આ સક્કુ જો લેતા ચોથી લેતા તમારે પગાર મળી જાય જો. જો.
એ બસ.
મારા ઓછા પગાર લેવો.
બસ આ રહી ગયો તું તારે.
જો.
હા.
ફરવાની જગ્યાએ ખાલી.
હજી મારે ફરવા છે ખૂબ.
પેલા પાણી લઈને આવે પછી આપણે તો આ મકા ફરવા. હજુ તો મોટા મોટા ડુંગરા તમને બતાવું.
ત્યારના પોણી લેજે, મને તરત ચાર તરસ લાગી છે.
તમે તો બે આમ પેલે જઈને આવું મારે.
તરત આવજો પા, તો આકાના દાદા ને પા પેલો હોય શું કહેવાય, ઈરે ઉપાડી જાય પા.
આ તરત જઈને આવું હમણાં.
જોઈ જાય રહ્યા.
એક વાત કહું તમને, આ ડુહાના ગતું ફારત જ નહીં આવડતું.
હા. આ પીવી છે.
શી ખબર પીતા હતા શી લાગે, અરે પીવાઈ ગયા હે.
મને એવા લાગી છે.
આ લઈને એ પણ એને લઈને જોઈ આયા છે.
હવે બે હા. ગોમો લઈને આયા છે આપણા.
એ ડોહે મરી જાય હટ.
તારી સકરુભાન ઘરે ફોન આવ્યો છે, એ અંદર કેવું પડશે મારે. સકરુભાન તો ફળવાય નહીં મળે ને, હું એને હવે કહું.
હા, આયા જો. કરશનભાઈ મકા જ્યાં તા એમ.
એમને એમ જોવાય છે, પેલી વખત ખાડા જેવું લાગતું એટલે.
હવે મારે જોવા જાવું હોય હમણાં.
હા, પણ તમને એક વાત કહું?
હા.
તમારે ક્યારથી ફોન આવ્યો હતો કે ઘેર મહેમાન આવ્યા, તમારા છોકરાને હગું જોવા, છોકરું તમારે પેલો બહાર કોમ કરતો હતો ને, એ છોકરાને હગું જોવા આવ્યો, છોકરો ઘેર આવ્યો તમારા.
હા. હું એકલો પણ જઈ કરું.
લઈ જાય કો પેલા હાસુ ફોન આવ્યો તો એ આ
પણ ઓય
મહેમાન લેવા આય.
રોડે જ આયા લેવા જ.
મહેમાન લેવા આય.
ઓયથી નીકળતો જ ઓય ઊભા હી.
તો હું જાઉં.
શકરુભા, તમારે ક્યાં તાકડે ફોન આવી છે? ઓય મસ્ત રીતે ફરા.
લે ફરા મજા આવી હતી, મહેમાન આવી જાય ઘરમાં.
હોતા ને હવે એકલા જઈ ક્યાં આકલે?
રોડમાં આયા છે ને?
હો તો જો.
રોડમાં જ મહેમાન આવ્યા છે, પેલ લગન ઊભો છે, આપણે આ નથી.
હું જાઉં. સારું.
હેડો, એક તો ગયો, હવે આપણે ફરવા છોકરા ચાન આવશે?
છોકરા ચાન ચાંદના જાય છે ઘર.
લે હેડો, આપણી મકાન કે છોકરા ચાન આવશે ગુસ્સા. હું તો તરસે મરી ગયો.
છોકરાને જોતા
સકરે તે હેડ્યા પરાના.
છોકરા ચાંદના જાય પાણી ભરવા. છોકરા ચાંદના જાય પાણી ભરવા.
નતા મિલવાની છોકરાને.
આ પણ પેલું સકરું ડોહોલું રહ્યું ને, આ તું એટલે ગા કશું નતું કેવું. એ સકરું ડોહલું રહ્યું ને, એનું તરસ્યું થયું તું, અને પાછું તરસ્યું થાય તો ઓલ્યા ખાતું છે.
હીરું તાર શું થયું તું પાહો? ઓય ઢાળ તો જો, પેલી જેમ પાછા પડશો.
આ ઢાળમાં હું છે ને ઉતરી કર્યું.
આ શેરી વિશે હેડો, કોઈ નહીં પડે. એ ટાર કેવડો હોય જોજો. જોઈને આવજે પાહો, એ લપખણું હે.
ઓય.
લે હેડો. એટલે આ ડોહા પાછો એ મરશે લ્યા, મારું નામ આવશે કે પેલો લઈ ગયો તો ને પડ્યો તો. તું મરશે લ્યા.
અલ્યા,
તને કીધું તો જોઈને હેડી, ઢાળ છે ઈ કન. ઊભું થા. આ ડોહા નતા લાવવાના. મારે બપોરે એકલો આવ્યો તો કેટલી સુખ શાંતિથી ફર્યો તો આખું કચ્છ. લે હેડો, આ મકા ગોતવા દે, હેડજો.
આ વાજુ આ માટી પે ગઈ બુસટમાં.
આ બાવળિયો રસ્તો ચોઈ જાય હોય પણ.
આ તો કેવું છે જો, ઓય તો સોર રહેતા હોય એવું છે.
લે હેડો, ઓથઈ જો.
ઓ થઈને છોકરા એકલા બીવાના નહીં હોય, ઓ થઈને કે ગયા છે.
નતા મેલવાના પેલું છોકરું ડોહું તો.
છોકરું ડોલા છોકરું ના હે ને, આપણા બેન છોકરા હતા ને, એટલે આન મને કે છોકરા શો ખોઈ ગયા કે મને ફોન ભરવા મેલવા દે.
હાચી વાત. આ પગર્યા જો તમારા છોકરાના ને મારા છોકરાના સંપલના.
ઓય,
હડો પગે પગે છો.
આપણે પગ જોવા એના.
એટલે આ તારી છોકરું કરશે ને ભા, આ પગ તો આનાથી આગળ જાતા જ નહીં, જોવો હોય છે.
હા, ઓય કહાડાલા નહીં લાગતા.
ઓય કહેડા એવો જો. લે આ તારી આ કના પગથી આવો કોઈ બેઠું લાગે એવું નહીં પગ.
છોકરાને કોઈ ઉઠાઈ નહીં ગયું. ઓય આર્યું.
આ છોકરા ચોઈ ચોઈ ગયા. યાર મને ડોશી મારી નાખશે.
આર્યા કે પગ જો, આ પગ રે જો.
લે હડો, આ મકા જોતો, આ પગે પગે પાછા જો.
જો નહીં ચડ્યો ને તો હું સકરું ડોલાને ગત્તું કાપી નાખું પાઉ.
હા, એ મારી નાખશું એમ તો. એ એને પોડે ભરા મેલ્યા તા.
ઓય,
લે હડો, આ પગ દઈરા જો.
આ પગ ઓમ ચમ જાય છે જો, ઓય બાવળી આવી છે પા.
ઓય બાવળિયા એના વાટ દાયરી જો.
આ ભાઈ, હા,
હા, પેલા કોઈ ત્રણ જણા ઊભા હી. હેડો એમ પૂછો આપણે.
ઓય તઈ જણા ઊભા એને પૂછવું છે.
હેડો પૂછો, એ કોઈ કદાચ પાડ્યા હોય તો ઈવાને.
ઓય હાલો.
ઓય તો આ વાતો કેવી છે જો ખાલી.
આ તો ઊંચું ઊંચું. એ મુછાડી નહીં કરતો જોજો.
ભૂતને સડી ગયા તો હોય તો. અ ભૈયા, બે છોકરા ભાડ્યા તા?
હા. અમે છોકરા બોકરા ભાડ્યા નહીં.
આ શું કર ખોવાઈ ગયા, રડતા જ નહીં.
અમે તમારા છોકરા નો લ્યા રાખો.
હીરા વાતન પાણી ભરવા જાતા હતા.
પાણી હોય કમ ચો, પાણી તો આમાં કાંઈ છે.
ઉભા રહો, ઉભા રહો. છોકરા જો, અવાજ આવે મારા છોકરા જો.
અલ્યા વાયકન તમારા છોકરાને બતાવો તમારે.
કોક ટવકો પાડ્યો.
તમારા છોકરાને
અલ્યા જો જો,
ઉભા રહો, અવાજ આવ્યો, અવાજ આવ્યો.
ઉભા રહો, ઉભા રહો.
અલ્યા છોકરા નહીં.
તમારા છોકરાને હાથવા
એ પેલા રહ્યા કરશન ભા,
નહીં નહીં.
પેલા રે,
કરશન ભા પેલા રહ્યા.
અલ્યા ઓય નહીં છોકરા.
છોકરા.
અલ્યા આ ડોહાન તો પગ જ નહીં એક તો હજી મુસીબત આવી છે.
તો આશી જો તમે
પેલા રહ્યા છોકરા, કરશન ભા,
અલ્યા
તમારા છોકરા હોય ને આઈ બાપા.
કરશન ભા,
તમે છોકરાનું ધ્યાન રાખો, હું આઈને જોઈ લઉં.
અલ્યા અમે તમે કંઢિયા છો ભમા પડતી માર. બસ
એ ઉભા રહો, હું આઈને પકડ્યા. છોકરાને લેતા આવો.
છોકરા, એ છોકરા બટી ઉભા થા. તા કાકો આ ઉભા થા કે તને કશું નહીં થાય, ઉભા થા. તમે કોને પકડ્યા? કોણ કોણ?
કાકા વાળી મારે સામે.
કરશન ભા,
છોકરો, છોકરો, તમે જો વાંચી શેટા.
લે એ છોકરા,
છોકરો.
હા.
અમે ખેસુ કા દોન તઈને બોતો.
હારું.
ઓય મારો છે, ઓય મારો.
ના ના, હાથ લાય, હાથ લાય.
ઓય બોધવાના છે, બોધવાના. ફેંચું કર, બીજું ફેંચું કર. છોકરા, બીજું ફેંચું કર.
એલા પેલો જાય છોકરા પકડ.
બોસ જાય, પેલો બોસ જાય, જો ઓય બોસ. છોકરા વાલા, છોકરા વાલા.
છોકરા, એ બારા કરશન ભા, આ બે હકી મારે એમ બોસું લોકેશન
આ વાન બોધો, વાન બોધો નહીં.
હાથ હાથ લે,
ઉભા રહો, વાન બોધવાના છે.
હાથ લે.
હાથ પકડ,
અમે કાકા કશું નહીં જાણતા.
બોધો, બોધો,
એ છોકરા વાર અને પાછા લઈ જાય તન.
કાકા, અમે કશું નહીં જાણતા.
ના, હાથ લે બે.
બોધો. ભેગા બોધવા છે. ઉભા રહો, બોધ, ઉભા રહો.
કાકા, અમે કશું નહીં જાણતા બાપા.
હા, ના યાર બાતી તેમ બેઠા હતા, પછી અમને મારવા ચેમ આવતા હતા?
કાકા, અમે લીધા મારતા હતા.
તમારા હવે બોસ આવશે ને ત્યારે તમે છોડશો. લઈ લો કરશનભા,
ઈ બોસ, ઉભા રહો. ઈ તમારા બોસને જ પટાવવા છે હજી તો. બોસ તો હવે.
કરશનભા, એ કરશનભા,
ઉભા રહો. ઓય તો હવે પોઠું લાવો, પોઠું લાવો,
ના કાકા,
આખા દા, આખા દા,
પોઠું લાવો,
આપણે મેચિંગ જતા રહ્યા.
આખા દા, આખા દા.
પોઠું છોડો તમે. છોડો. છોકરા બે ટોટિયા હાથે ના રહેવા દઉં. છોકરા, તમે તો કશું ના કર્યું.
ના.
એ કિશન, તને બેટા કશું ના કર્યું. હા,
ચોરી કરી છોકરાની ખબર પડે. હાડો પોલીસ સ્ટેશન.
ચોરી ના કહેવાય ડોહા, તને કિડનેપ કરવા આયા છે.
હેડો.
કાકા, અમે કશું નહીં
ના, પોલીસ સ્ટેશન,
ઉભા રહો.
જાણતા હતા.
પોલીસ. આ હાથ તૂટી ગયા, હાથ તૂટી ગયા, હાથ બધો, હાથ બધો.
હાથ અને ઉભા રહો.
ફોન પોલીસ સ્ટેશન લઈ જવાનું છે હજુ.
કાકા, હજી તમારી ઉંમર છે ને તો અમે હાપકા તમાર.
એટલે આ છોકરો ધોકો ધોકો ધોકો.
અલ્યા,
કાકા હા, હવે જી ખાઈ ડોહા છે.
જમ તમ સમજાય લ્યા.
દોડ દોડ.
કાકો જમ તમ સમજાય.
આ તમારે શેઠ ગયો, હેડો.
ઉભા રહો.
એ લોકેશન બતાવો.
અમે નહીં પાડ્યું છે.
ના ના, આ હો ઊંઝા બોસ ને મી પાડ્યા છે. બોસ પેલા ઊંઝા.
લે હેડો, લઈ લો.
બોસ તો ઊંઝા છે, બોસ ને પોઠું સાળું છે ને.
એ
બોસ ચો ઉભા રહો.
ના,
બોસ ને પાજી નાખું આજ તો પોઠું સાળું.
કાકા, મારી ભૂલ થઈ ગઈ.
તારા હાથ લાય એટલે તું આ ડોહા સમજે તું લે.
કાકા, હું આવું પકડવા. એટલે કાકા પકડ, એકલા છે કાકા.
ઓછું થઈ ગયું છે.
મારા કાકા પકડો.
એ છોકરા, ઉપર બેસી જા.
બોસ ચો હે બોસ? બોસ ને પાજી નાખું.
બોસ, આ ઊંઝા.
આ ઊંઝા બોસ. પકડ છોકરા, છોકરા પેલી બકા પકડ. એ એ જેઠા, અરે બોસ ઉભો રે.
આ બાપા, ભાઈ, મારે ભાઈ જો ક્યાં ભાઈજી.
મારા છોકરાને તું મારે, મારા છોકરા છોકરા બોલા લે.
આ ક્યાં ભાઈજી.
આ બોસ ને કોચ જેઠિયા, થોડો તું કોચ.
આ કંભિયાનો માર.
આ બોસ ને તું કોચ, થોડો તું કોચ.
પગ ભાઈ ગયો. અલા પડી જાય, આ મરી ગયું, મરી ગયું, આ ભાઈ નાખ્યો.
અલ્યા ઓયને ઓયને મારા ટોટિયા ભાગી ગયા.
બસ તારે રાજા, બસ બસ, બોસ ને મારો, બોસ ને બસાવો.
આ પકડ. આ છોકરા ઉપર, છોકરા પકડ, વાન તો નાહી દીધા.
ના મારો. બસ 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 બસ.
દે દે પેલા દે, પેલા દે, દા દા દા.
ઉભા રહો, ઉભા રહો, બોસ ઉભા રહો.
ઊભા રે,
બસ બસ કાકા.
જતા રે, હેડો હવે.
હવે છોકરાને લઈને હોય ઊભું નહીં રહેવાનું. હવે ઘર ભેગું થઈ જાવ છે.
હા, હેડો કે આ બીના બની ના છોકરાને કોઈ દાડો હંકાત નહીં લાવું, કોઈ નહીં લાવું, હું એકલો આવશું હવે તો.
ઓવે, અને તમે ના નથી પાડી તો એ હંગાત થઈ ગયા.
હા, હંગાત થઈ ગયા કોઈ પણ ઓને ના પાડતું, ઓને હેડો.
ઓલો હોત ને તો કમ્પ્લીટ માર ખવડાવો.
હાચી વાત, ઈ ડુહાવા દે, આ ઉઠ્યું જ છે.
અને આપણે બે કોઈ કમ નતા બા.
લે હેડો. હેડો ફટાફટ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.